છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના લાવાકોઈ ગામે આવેલી સસ્તા અનાજની દુકાનને પુરવઠાના નાયબ મામલતદારે સીલ મારી છે. લાવાકોઈ ગામના સસ્તા અનાજની દુકાનના સંચાલક રેશન કાર્ડ ગ્રાહકોને જથ્થો ઓછો આપે છે તેવો લોકોએ આક્ષેપ પણ કર્યો છે. 4 દિવસથી સીલ માર્યા બાદ દુકાનની ચેકિંગ માટે અધિકારીઓ ન પહોંચતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આદિવાસી વિસ્તારમાં ગરીબ લોકો રેશન કાર્ડના અનાજના જથ્થા ઉપર ઘર ચલાવતા હોય છે અને તેમાં પણ સસ્તા અનાજ સંચાલકો અનાજમાં કટકી કરી વ્યાપારીઓને વેચી નાખતા હોય અને ત્યારબાદ અધિકારીઓ દુકાનોની મુલાકાત લેતા હોય છે. જો અધિકારીઓ પહેલાંથી જ સતર્ક રહી સસ્તા અનાજની દુકાનોની વિઝિટ કરે તો ગરીબ લોકોને પૂરેપૂરો અનાજ મળી રહે, પરંતુ અધિકારીઓ ઓફિસમાં બેઠા હોવાથી સસ્તા અનાજ સંચાલકોને એક મોકળું મેદાન મળી જતું હોય છે. હાલ તો પુરવઠા વિભાગના અધિકારીઓ અનાજનો જથ્થો સીલ મારી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે વહેલી તકે બાકી રહી ગયેલા રેશન કાર્ડ ગ્રાહકોને બીજી અન્ય દુકાનોમાંથી અથવા અન્ય વ્યવસ્થા ઊભી કરી અને અનાજનો જથ્થો અપાવે તેવી લોક માંગ કરી રહ્યા છે.
અમને 6 કિલો ઘઉં અને 6 કિલો ચોખા અને 3 કિલો બાજરી મળે છે, પણ દર વખતે ઓછું આપે છે અને આ વખતે 3 કિલો ચોખા ઓછા આપ્યા છે. ખાંડ તો અમને કોઈ વખતે નહીં મળતી.
આમાં સસ્તા અનાજની દુકાન મીનાબેન શાહ એમની દુકાન છે. આજથી 10 વર્ષ એમનો છોકરો આવે છે એમ મીનાબેનની જગ્યાએ, અને ઈયો મારું બી સાંભળતો નહીં. મેં વારંવાર લોકોને રેશન કાર્ડનો માલ ઓછો આપે છે. મેં ફરિયાદ કરતાં લોકો મને ફરિયાદ કરતાં મેં એને કીધું કે લોકોને પૂરો જથ્થો આપતો નથી એમ. તો મને શું કીધું કે જ્યાં તારે થાય તે કરી લે, સાહેબને તો 50,000નું બંડલ જ આપવાનું છે ને, મારે વજન જ મૂકવાનો છે એવી વાત કરી છે. અને જતો જતો એમ પણ કહી જો તને જોઈ લઈશ, જોઈ લઈશ. એટલે મારે એવું કહેવું છે કે આ જોઈ લેવાનો અર્થ શું છે આજે એ મને કંઈ સમજણ પડતી નહીં. મને જોઈ લઈશ એટલે મારી નાખવાની ધમકી એવું લાગે છે. આજે વિકીભાઈ ખરા ને, એને મેં 2 મહિનો આગળ રજૂઆત કરી હતી કે મારે કે રૂમ છે ને પ્લાસ્ટર કરવાનું છે, તારે ખાલી કરવાનું થશે. તારે એ મને શું કીધું, મારે કાગળ તો ઓકે છે, તું અડધી રાતે કહે ને તો મેં ખાલી કરી દઈશ, એવું કીધું. અને 8મા મહિનાની 30 તારીખે પણ મેં એવું કીધું કે મારે આવતા મહિને તમે રૂમ શોધી કાઢજો એમ. એ વખતે હોય એવું કીધું કે વિકી કે મારે તો કાગળિયા ઓકે જ છે, વાંધો નહીં એમ, અને સીધો માલ લઈને આવી ગયો. અને મેં નહીં લાખવા દીધી દુકાનમાં માલ. એટલે પછી એ મામલતદાર સાહેબની પરવાનગી વગર બે પેલી બાજુ લઈ ગયા બીજા મકાનમાં અને ત્યાં માલ વિતરણ કરવાનું ચાલુ કર્યું.